ક્વિક કોમર્સનો સામનો નાના વેપારીઓને કરવો પડે છે, ત્યારે વડોદરાના વેપાર વિકાસ એસોસિએશનના અગ્રણી પરેશ પરીખે આ મામલે કેન્દ્રીય વાણિજ્ય મંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. રાજ્ય સહિત વડોદરા શહેરમાં પણ હવે ક્વિક કોમર્સનો સામનો નાના વેપારીઓએ કરવો પડશે, ત્યારે આ મામલે વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ પરીખે કેન્દ્રીય વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલને પત્ર લખી રજૂઆત કરી છે. આ અંગે તેમણે સોમવારે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે એક દુકાનમાં એવરેજ 4થી 5 માણસો કામ કરતા હોય, એટલે એક દુકાનમાં એવરેજ 4થી 5 માણસો કામ કરતા હોય, એટલે કે એક દુકાનમાં લગભગ 20થી 25 વ્યક્તિઓ નપતા હોય છે. નાના વેપારીઓને દુકાનના ભાડા ભરવાના, કોર્પોરેશનના પ્રમાણિકતાપૂર્ણ ટેક્સ ભરવાના, જીએસટી ભરવાનો, પગારો આપવાના અને બીજા અન્ય ખર્ચાઓ કરવાના. એની સામે આ બધી મોટી કંપનીઓને એવા કોઈ એક્સ્ટ્રા ટેક્સીસમાં ખર્ચા નથી થવાના. ટેક્સીસમાં ચોરીઓ કરવાની અને એફડીઆઈના ઉલ્લંઘન કરીને બધા જ નિવેશ ફોરેન મોકલવાના. તેમને એવું લાગે છે કે કાયદાના સરકાર હસ્તક્ષેપ નહીં કરે તો આગામી વર્ષોમાં નાના વેપારીઓ ખલાસ થઈ જશે. માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અન્ય મિનિસ્ટ્રીએ આ બાબતમાં હસ્તક્ષેપ કરી તાત્કાલિક આ બાબતે નવા નિયમો બનાવવા પડે તેમ જણાવ્યું હતું.
આજે એક દુકાનમાં એવરેજ 4થી 5 માણસોનું કામ કરતા હોય, એટલે એક એક દુકાનમાં 20-20, 25-25 જણનો પરિવાર નપતો હોય. નાના વેપારીઓને દુકાનના ભાડા ભરવાના, કોર્પોરેશનના પ્રમાણિકતાપૂર્વક ટેક્સ ભરવાનો, જીએસટી ભરવાનો, પગારો આપવાના અને બીજા અન્ય ખર્ચાઓ કરવાના, અને એની સામે આ બધી મોટી કંપનીઓને એવા કોઈ એક્સ્ટ્રા ટેક્સીસમાં ખર્ચા નહીં થવાના, ટેક્સીસમાં ચોરીઓ કરવાની અને એફડીઆઈના ઉલ્લંઘન કરી અને બધી જ નિવેશ ફોરેન મોકલવાની. મને તો એવું લાગે છે, જો આ કાયદામાં સરકાર હસ્તક્ષેપ નહીં કરે તો આગામી વર્ષોમાં ટોટલ નાના વેપારીઓ યુરોપ અને અમેરિકા જેવા ટોટલ નાના વેપારીઓ ખલાસ થઈ જશે. માટે માન્ય મોદી સાહેબ અને અન્ય મિનિસ્ટ્રીએ આ બાબતમાં હસ્તક્ષેપ કરી તાત્કાલિક આ બાબત માટે નવા નિયમો બનાવવા પડે.